અધિક કલેક્ટર પર જીવલેણ હુમલો થયો. ટ્રસ્ટના જ પૂર્વ કર્મચારીએ મંદિરના વહીવટદાર પર જીવલેણ હુમલો કર્યો. મંદિર પરિસરમાં આવેલી વહીવટદારની ઓફિસ પાસે ગળું દબાવીને મારવાનો પ્રયાસ કર્યો. વહીવટદારના પીએ અને સિક્યુરિટી વચ્ચે પડી અધિક કલેક્ટરને બચાવાયા. હુમલો કરનાર અંબાજી ટ્રસ્ટ સંચાલિત કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ મોદનાથ મિશ્રા હતા. અગાઉ દેવસ્થાન ટ્રસ્ટ અને કોલેજના કર્મચારીઓએ એસીબીમાં મોદનાથ મિશ્રા સામે ફરિયાદ કરી હતી. કેસમાં વધારે રસ લેતા હોવાનું કહીને માર મારવાનો પ્રયાસ કર્યો. અંબાજી મંદિરના વહીવટદારે અંબાજી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. હુમલાની ગંભીરતા જોતા એફએસએલની ટીમ કલેક્ટર ચેમ્બરમાં પહોંચી. ઓફિસમાં થયેલી હાથાપાઈમાં આખું ફર્નિચર તહેસ નહેસ થઈ ગયું હતું. હુમલા દરમિયાન ઓફિસની તમામ ખુરશીઓ વેરવિખેર જોવા મળી.
માતાજી બધાને સદબુદ્ધિ આપે, બસ આટલું જ મારું કહેવું. માતાજી બધાને સદબુદ્ધિ આપે, બસ આટલું જ મારું કહેવું છે. માતાજી બધાને સદબુદ્ધિ આપે.
ભાઈ ચાલો મિત્ર.
જે મોદનાથ મિશ્રા, જે અંબાજી જે મંદિરની કોલેજ છે, મંદિર સંચાલિત, એના એ જૂના પ્રિન્સિપાલ એટલે કે ડિસમિસલ ડિસમિસલ કરેલા પ્રિન્સિપાલ છે. એમની ઉપર એસીબીના અને બધા ફોજદારી ગુનાઓ પણ હાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પાલનપુર ખાતે પડતર છે. કેટલાક સિવિલ સિવિલ કેસો હાઈકોર્ટ અમદાવાદ ખાતે પ- પડતર છે અને જે એસીબીના જે કેસો છે એમાં એ પણ એ મૂળ એમને એ જૂના આ સંસ્થાના આરોપી છે.
અને એ જ્યારે કાલે આવ્યા ત્યારે એમને લગભગ બારેક વાગે આવેલા, અગિયાર પંચાવન બાર વાગ્યા જેવા. અને એમને થોડું મારે અમારે મિટિંગ હોય, અમે મિટિંગમાં વ્યસ્ત હતા, એટલે એમને મુલાકાતમાં થોડો ટાઈમ લાગ્યો, કલાક એક જેટલો. એટલે પછી એમને અમે મિટિંગ ફ્રી થઈને બોલાવે એટલે ગુસ્સેમાં આવી અને ગમે તેમ ગમે તેમ બોલવા લાગ્યા અને ઝપાઝપી કરીને સીધું પછી એમ કહેવા લાગ્યા કે ભાઈ, મારા કેસોમાં તમે બહુ રસ લો છો, તમને અમે છોડીશું નહીં, એમને કંઈ કાગળની મદદ નથી કરતા, આ છે તે છે, એમ કરીને સીધું એમને ફેટ પકડીને પછી ગળા ઉપર અહીંયા પકડી અને દબાવવાનો દબાવ્યું એમ ગળું, પ્રયત્ન કર્યો, એ નખ અને બધું માર્યું છાતીમાં અને મારી સોનાની ચેન પણ ખેંચીને તોડી નાખી. એટલે અંદર અવાજ આવ્યો ખુરશી પડવાનો વગેરે, એટલે અમારા બહારના જે પીએ ને બધા હતા, મારા સ્ટાફના પટાવાળા ભાઈ ને પીએ ને બધા દોડી આવ્યા અંદર અને એમણે તરત અમને બેન એમને છૂટા કર્યા મારાથી અને છૂટા કરી અને પછી એમને ખુરશીમાં પકડીને બેસાડી દીધા. જીએસએફ અમારા ગાર્ડને બોલાયા અને એમને ખુરશીમાં બેસાડી દીધા અને પછી પોલીસ સ્ટેશન ફોન કરી અને પોલીસની મદદ લીધી અને એમને પછી એમના ઉપર પોલીસનો કેસ કર્યો, ફરિયાદ દાખલ કરી અને એમને પોલીસ સ્ટેશન લઈ ગયા. આ રીતની આખી ઘટનાક્રમ હતી. આ કર્મચારી આ જૂના બહુ હેબિચ્યુઅલ જેવા ઓફેન્ડર્સ જેવા માણસ છે. ભૂતકાળમાં પણ ઘણા બધા બે ત્રણ કેસો એની ઉપર ફોજદારી પણ થયેલા છે અને એને ઉશ્કેરાટમાં આવું આવી અને એમના કદાચ અને જે કેસો, એક કેસ જે છે એ પૂરો થવાનો એની ઉપર છે, જે પાલનપુર કોર્ટનો છે, એટલે એમને કદાચ એવું લાગ્યું છે કે મારું બધું હવે પૂર્ણ થઈ, મારું હવે બધું પતી જશે એમ, આ કેસનું જજમેન્ટ એમના વિરુદ્ધમાં આવશે, એટલે એવું એવું ફીલ થયું. પછી ઓક્ટોબર છવ્વીસમાં એમની રિટાયરમેન્ટની પણ ઉંમર થાય છે, રિટાયરમેન્ટ એટલે એની બાસઠની ઉંમર પૂરી થાય છે, એટલે પેન્શનનો પણ, એટલે એ બધું એને બધું એટલે એ આક્રોશમાં જ છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા. અમને ઘણીવાર ફોન પણ કરતા હતા, પણ અમે ફોન ઉપાડતા ન, એટલે ફોન પર વાત નહોતા કરતા એમની સાથે વધારે. આ પ્રકારનો કાલે આ ઘટનાક્રમ થયો એ ખૂબ જ ગુસ્સામાં આવી અને મારી જાનથી મારી નાખીશ, તમને નહીં છોડું, તમે મને પેલું કરો છો એમ કરીને આખો અમારી પર આખો હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. સદનસીબે મારા પીએન બધા આવી ગયા એટલે કશું થયું નહીં અને મને ખાસ કોઈ પેલું થયું નહીં, ખાલી ગળાના ભાગે થોડી ઈજા અહીંયા પહોંચી છે. પણ એકંદરે બધું ફરિયાદ દાખલ કરી છે અને મેં અંબાજી જે હોસ્પિટલ છે એમાં સારવાર લીધી અને પછી ત્યારબાદ એમને રિફર કરતા પાલનપુર જે સિવિલ હોસ્પિટલ છે એમાં પણ થોડીક સારવાર, જે ટેસ્ટ બેસ્ટ સોનોગ્રાફી વગેરે કરાવીને સર્જિકલ ઓપિનિયન અને ગળાના ઈએનટીના ઓપિનિયન પણ આજે લીધો છે. એટલે એ જ મેં કહ્યું કે ભૂતકાળમાં એમણે જે કેસો માતાજીના જે ટ્રસ્ટના જે કેસો ચાલે છે, એટલે એમાં એમને જે બાબા સાહેબ આંબેડકરનું સેન્ટર છે, એટલે કોલેજનું જે ખાતું છે એ ખાતામાંથી ઉચાપતના કેસો એમની ઉપર છે. લગભગ અઢી ત્રણ કરોડની આખી ઉચાપત એમને જે તે વખતે ઘણા બધા વર્ષો પહેલાં બે હજાર દસના બે હજાર દસ નવ દસમાં એ વખતે એને કરેલી અને એ જ કેસો અત્યારે ચાલી રહ્યા છે. એટલે અને પછી એમને ટર્મિનેશન આપવામાં આવ્યું હતું સંસ્થામાંથી, એટલે એ કેસો અત્યારે પેન્ડિંગ છે, ચાલો ચાલવા ઉપર છે.